બહેનોએ કપડાં વિતરણ કર્યા હતા સુરતના ગૃહ રાજ્ય મંત્રી ના પરિવાર દ્વારા સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કાપડનું વિતરણ કર્યું હતું નવી સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગ ખાતે સિવિલ હોસ્પિટલના કામદાર ભાઈઓ અને બહેનો કપડા વિતરણ કરાયા હતા આ સમયે હર્ષ માતા પત્ની અને બહેન હાજર રહ્યા હતા અને તેઓને હસ્ત સિવિલમાં કપડાં વિતરણ કરાયા હતા જેટલા કાદરોને સાડીઓ તથા વિતરણ કરાયું હતું નો જન્મ જન્મદિવસ પણ છે આગામી દિવસોમાં અને આ એવું પરિવાર છે કે જે વર્ષોથી સેવાભાવી પરિવાર છે અને દરેક વખતે સિવિલ હોસ્પિટલમાં પોતાનો જન્મદિવસ ઉજવે છે દિવાળીમાં પણ ગૃહ રાજ્યમંત્રી પોતે પોતાનો જન્મદિવસ પણ એ ઉજવે છે દિવાળીના તહેવારોમાં પણ એ પોતે ઉજવણી કરે છે અને પ્રાચી જન્મદિવસ ત્રણ તારીખે હોય અને આજે સફાઈ કામદાર બહેનોની કામગીરી એ અવિરત છે ખરાબ હવે કોવિડ હોય પ્લેગ હોય કે રેલ હોય અને એ લોકોને પ્રોત્સાહન આપવા માટે પોતાના પરિવાર સાથે હર્ષ સંઘવી સાહેબના બેન હેલીબેન પણ દરેક વખતે દિવાળીમાં પણ એ આવે છે દરેક તહેવારની ઉજવણી સભાય કામદારો સાથે ઉજવે છે બાળકો સાથે ઉજવે છે ત્યારે આ અને ને પણ અભિનંદન આપું છે ને આ તબક્કે અમારી સાથે સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક આદરણીય ડોક્ટર ધારિત્રી પરમાર અને આરએમઓ ડોક્ટર કિતનભાઈ નાયક પણ ઉપસ્થિત છે સિવિલ હોસ્પિટલ વતી સંઘવી પરિવાર આભાર વ્યક્ત કરું છું આજે કાર્યક્રમ કરવામાં આવ આજે સાડી વિતરણ કરવામાં આવ્યું છે સિવિલના ના મહિલા વર્ગ છે પુરુષ વર્ગ છે જે કામ કરે છે વિતરણ કરવામાં છે આનંદ આવી રહ્યો છે એ લોકોને એ લોકોના મોઢા પર ખુશી જોઈને અમને ખુશી થઈ રહી છે આજે વર્કરો ને સાડી અને ડ્રેસ આપવાનું અને જેન્ટ ને શર્ટ અને પેન્ટ આપવાનું કાર્યક્રમ સિવિલમાં માટે લોકો કરતા રહે અને રાખતા રહે એ લોકો સાડી ને બસો પેન્સ આપ્યા કરવાનો વિચાર તમને એવો વિચાર અમે જોઈએ વર્કરો ને ત્યારથી આવેલું કે ક્યારથી એ લોકો ને ખુશ કરી અમે